બોલો સનાતન ધર્મ કી, નરભેરામ મહારાજ કી, ગિરનારી મહારાજ કી, બોલો રામદેવજી મહારાજ કી. અમદાવાદના આજુબાજુના ગામડામાંથી પધારેલા આદરણીય વંદનીય પટણી સમાજ કી. ભારતની નારી શક્તિનો બોલી શકાય એવું સ્થિતિ બહુ ઓછી છે, છતાં પણ જેટલું બોલાય એટલું બોલું. પૂજ્ય આદરણીય અને વંદનીય નરભેરામ મહારાજમાં અને ખૂબ મોટી મહાનિર્વાણ અખાડાની સંસ્થાઓ ચાલે છે, એનો વહીવટ પૂજ્ય મહારાજશ્રી કરે છે અને આપણા ગામના મંદિરનું પણ સંચાલન કરે છે. એવા વંદનીય પૂજ્ય બાપુને આપણે વંદન કરીશું. પાછળ અમદાવાદથી ભેખધારી સંતો છે. અમારા તો કોઈ સમાજમાં જ હતું જ નહીં, પણ થોડી આપણે એમ કે કોઈ પટણી સમાજમાંથી આવ્યા છે, થોડી પાછું અમને વળગે. એટલે આપણે બધા એક જ છીએ, આપણે બધા નરભેરામ મહારાજના જ બાળકો છીએ. નરભેરામ મહારાજ ઉપર ખૂબ વિશ્વાસ, અતૂટ શ્રદ્ધા, અને અમે નાના હતા ત્યારથી આ બધું જોતા આવ્યા છીએ. આખું ગામ સેવામાં એકી દાડે એકી ઓકડે થઈ જાય. હાલના નવા જૂના સરપંચશ્રી, બધા આગેવાનો અને વહીવટકર્તાઓને પણ આ તબક્કે આપણે તાળીથી વધાવીએ. આ તો કદાચ માનવામાં તમને આવે ના આવે મને ખબર નહીં, પણ પિસ્તાળીસથી પચાસ વર્ષની ઉંમરવાળાને જેના માથામાં એક પણ વાળ કાળો નહીં એવી બહેનોને ટેકથી એક નહીં પણ એકી હંગાથી બબ્બે દીકરા આપ્યા.
ચેક કરવા હોય તો જઈ આવજો, પાટણની જોડે લોધી કરીને ગામ છે, અને બેન છે અમારા નોરતાની જોડે સરવાની બેન છે. અને લોકોએ બહુ મેણા માર્યા, ભગવાને એમનું કામ કરી દીધું. તમારો વિશ્વાસ કેવો છે એના ઉપર મુખ્ય આધાર છે. બીજ વાવો બાવળિયાનું હવા ક્યાંથી ફળે? બાવળિયા વાઈને અગરબત્તીઓ કરો ને આખું ગોમ જમાડો તો ચારો ગળી હોળીઓ આવતી રેત લોબી આવું, પણ કેસર કેરીઓ આવું. બધા કદાચ મને અમદાવાદથી આવતા હોય, બધા નહીં ઓળખતા હોય, પણ હું વર્ષોથી અમદાવાદના તમામ પરણી ભાઈઓને ઓળખું છું. પેલા અમારા નોનજી કાકા હતા, સફેદ કપડાવાળા, લાંબા જટાવાળા, બે હાથે મંજીરા વગાડીને આ ગામમાં પાંચ પાંચ કલાક સુધી વરઘોડો ચાલતો નરભેરામ મહારાજનો. ત્યારે વગાડતા ત્યારે હું ચડ્ડી પહેરી અને જોવા માટે જતો. મારે મંજીરા મંજીરા શીખવા છે, એની મજીરા હું બહુ સારી રીતે વગાડતો શીખી ગયો, ભજન ગાતો શીખી ગયો. પણ આ મૂળ આવ્યું તમારામાંથી. આ જોયું કે ભાઈ આપણે આવું કરવું જોઈએ. એટલે બધાને હું તો વિનંતી કરું છું, ભાઈઓ બહેનો દીકરીઓને, જીવનમાં કંઈક બીડું ઝડપવું હોય અને જો લાયસન્સ નહીં વળગાડી મેલી, પણ મેં ભગવાન નરભેરામ મહારાજ કાલ બપોર સુધી જબરજસ્ત આ શરીરની સ્થિતિ જળવાઈ રહે એવી કૃપા કરજો. એટલે બીજો તો જયારે પુરાવા મળવા હશે ત્યારે મળશે, પણ મન તો હાલ તમને નહીં દેખાતો. તો પછી હવે વિશ્વાસ આપણે બીજા કોને પૂછવા જવાની જરૂર? આ ગામના તો તમને કહીએ તો એવું લાગે, અમારે ચંદનસિંહ ભાઈ બેઠા છે, એમના પિતાશ્રી હતા પ્રધાનસિંહ ગોપાલજી, હાલ અમેરિકાથી, હાલ જ મારો ફોન આવ્યો. ત્યારે એમના ત્યાં મેં એકત્રીસ દિવસ સુધી ફક્ત પચાસ ગ્રામ પાણી ઉપર લીધું, એકત્રીસ દિવસ સુધી.
તમે એવું માનો કે લાવો ઓટો મારી મંદિરમાં બિલ ખખડાઈને ભગવાન કે આત્માની ઓળખાણ થાય ને, એ વાતો ભૂલી જવા જેવી. મિટા દે અપની હસ્તી કો અગર કુછ મર્તબા ચાહે. આપણી હસ્તીને મિટાઈ જવી પડે. મેદીને રંગ લાવવો હોય ને તો વટાઈ જવું પડે, એમને રંગ ના આવે. આખા પોદળા ચાર દાડા બોધણ મોકળા આઠ નાક પચમ તો એ રંગ ના આવે. એટલે રંગ લાવવા માટે જો અમારે મારે તો કહેવાની ઈચ્છા થઈ ગઈ, પણ માઇક માર પાસે નથી. અમારી એ બધા લેવા પાટીદારો છે, પાટણથી આવ્યા છે, શેઠ મગનલાલ આવ્યા છે, એ મારા આશ્રમ આપણા આશ્રમના દાનવીર દાતાઓ છે. એ બધા બધી બહેનો રમે છે, તો આપણા અમદાવાદથી આટલી બધી દીકરીઓ આવી છે તો આપણી શું કામ ના રમીએ? પણ તમને એવું મનમાં વહેમ છે કે આપણે રમાય કે ના રમાય? ને ચમ ચમ આટલા બધા નાચે છે ને તમને નાચતા જ ના આવડે? અમદાવાદમાં બધી તમારા સમાજની દીકરીઓ આવી, એ નાચતા આવડતું જ નહીં હોય. એવું શરમ ન રખાય. આપણે તો એક જ બાપના બાળકો છીએ, નરભીરામ મહારાજના નામથી મળ્યા છીએ. અને પછી આ શરીર શું કોમમાં આવશે? જો નરભીરામ મહારાજ એવા સંતના નામથી પણ આપણે પોટ ડગલા ભરીને આ શરીરને તકલીફ ના આપીએ તો આ શરીર બીજું તમારે શું કોમમાં લેવાનું છે? કોના ઘરેણા નહીં થાય. આ તો સ્વાદ છે ત્યાં સુધી ઠીક છે, બાકી નીકળી ગયો ને એટલે ઘરવાળા આઘા પાછા થાય, કોક કરો કાઢવાનું. એટલે એ તો બધા તમે જાણો છો. એટલે સૌને મારી વિનંતી છે, નરભીરામ મહારાજનું નામ આખી દુનિયામાં એક બે જગ્યાએ નહીં, બધા વિશ્વાસ રાખો. આપણે વધારે દાન ન કરી શકીએ તો આપણાથી થાય એટલું આ નરભીરામ મહારાજની દેગમાં એક એક ટેપે સરોવર ભરાય એમ સહયોગ મળે, આપણે બધા સારું કામ કરી શકીએ. તમે જ્યારે ગમે ત્યારે જુનાગઢ જવાનું થાય, સોમનાથ જવાનું થાય, જેતપુર જવાનું થાય, જલારામ બાપાએ જવાનું થાય, તો સરસ સરસ નામ નેનજી બાપુ. હા, નેનજી બાપુનો પરિવાર જો મેં હમણાં યાદ કર્યા હતા ને, અગિયારસો રૂપિયા દાન આપીશ. ધન્યવાદ કહેવાય છે, પરિવાર હજુ સુધી જાળવી રાખ્યું હોય. જુનાગઢ આવો, એક માણસ હોય કે પાંચ હજાર માણસ હોય, એટલી બધી વ્યવસ્થા જુનાગઢમાં છે.
તમે બધા રાજી થઈને આવજો. એ નરભેરામ મહારાજના નામથી જ એ સંસ્થા ચાલે છે. રણુજામાં પણ મંદિરથી ફક્ત સાત મિનિટનું છેટું છે. મંદિરથી દર્શન કરીને આવો એટલે સાત મિનિટ થાય આપણા આશ્રમમાં આવતા. તમામે તમામ વ્યવસ્થા ઓબલિયાસણ ગામના બધા સંતો મુખ્ય છે એમાં, અને એમના દ્વારા આપણે બહુ મોટી સંસ્થા તો બનાવવા જઈ રહ્યા છીએ. ત્રણ ચાર અત્યારે હાલ પર થોડું થોડું કરીને ત્રણ ચાર એસી રૂમો બનાવી છે. જુનાગઢમાં તો બહુ છે. આ વિશ્વ ભારતી બેન છે ને એ મારી દીકરી છે, એ ગ્રેજ્યુએટ ભણેલી છે. રણુજા આશ્રમમાં પણ એમને ટુકડે ટુકડે પંદર વીસ લાખ રૂપિયા દાન આપ્યું છે, જોડે રહીને પાયું છે. ખૂબ ગામ સુખી થઈ ગયું. અત્યારે ઓબલિયાસણ અમારા બધા ગામમાં ફર્સ્ટ નંબરનું ગામ છે અને હાલ પણ રણુજા સેવા એ જ આપું છું. કોઈ બીજ ભરવા જોયું તો જો ત્યાં ખબર પડી જશે. અને ગામે આજે ઓગણીસ હજાર બસો ઓગણીસ હજાર અને બસો રૂપિયા આપણા સંતોની પ્રસાદીમાં દાન આપ્યું છે. આપણે બધા એમને તાળીઓથી. નરભેરામ મહાનું મંદિર પણ મારા જાણવા મુજબ હું ગામમાં ખાસ બહુ ઓછો રહું છું અને આશ્રમ છે ગામના ગોદરશી અંદર, એટલે ત્યાંથી બારોબાર આવવાનું થાય. એટલે મંદિરનું નિર્માણ પણ થઈ રહ્યું છે એટલે તમારા સુધી આવે તો એની અંદર પણ આપણે બધા તન મન ધનથી સહયોગ કરીએ અને મંદિર તૈયાર કરીએ. હવના પ્રમાણમાં હવ એમાં દાન આપજો. ગામના ભાઈઓને મારી વિનંતી છે કે એક પાંચ હજાર આલો ને તમે એક લાખ આલો એ હોય તો પાછા તમે પોણી ના બેહો કે પેલાને પાંચ આલ્યા તે હું એ પાંચ આલું, પણ તને તો ભગવાન ઘણું આલ્યું છે, તું શું કેમ પાંચ આલું? એટલે આપણે પોતપોતાના પ્રમાણે રહી નરભીરામાના મંદિરમાં પણ સહભાગી બનીએ.
એકબીજાની નજીકમાં રહીએ અને તમે બધે પ્રચાર કરજો. બીજના દાડે રણુજા રોમાપીર કોઈ આવતું હોય તો બધા આશ્રમમાં પધારે. જૂના મહાત્માઓ આવો છો ધોળી દાઢીવાળા, એટલે ધીરે ધીરે ગામ દરેક રીતે વહીવટ કરતા હો. તમે ગામમાં પગલાં મૂકો ત્યાંથી માંડી અને તમે બધા કાલે બપોરે પ્રસાદ લઈ નીકળો ત્યાં સુધી વ્યવસ્થાઓની અંદર બહુ સારી જાતના સુધારો આ ગામના આગેવાનો કરી રહ્યા છે અને એનો લાભ એકાદ બે વર્ષ પછી તમને મળી જશે કે હા, નોરતા ગામે ઠેઠ નરભીરામ મહારાજના મંદિરે આપણે પેલા રણુજ રણુજ ઉતરતા બધા ધજાઓ લઈ રણુથી હેડીને આવતા, પછી સંખારી રેલવે સ્ટેશનથી આવવા માંડ્યા અને ન્યાળિયા હતા. અને અત્યારે તો તમારા બધા રોડ થઈ ગયા. પણ પેલા ન્યાળિયા હતો, મકાન કાચો હતો, મોણા હાચો હતો. અત્યારે મકાન ધાબાવાળા કરે એને હદર બમ કહી જાય છે. એટલે સૌ અમદાવાદથી આવેલા નરભીરામ મહારાજના સૌ સંતોને, ભક્તોને, બેન દીકરીઓને મારી વિનંતી છે, આપણે બધા સાથે રહીએ, નરભીરામ મહારાજના કાર્યમાં સહયોગી બનીએ અને ઉત્તર ઉત્તર નરભીરામ મહારાજ પ્રત્યે લોકો વિશ્વાસ રાખી અને નોરતા ધામ પધારે એવું દોલતરામ મહારાજ આપને બે હાથ જોડીને વિનંતી કરું છું. તમારી સેવામાં કોઈ કચાશ રાખવામાં નહીં આવે, કોઈ. અત્યાર સુધી અમારી પાસે વ્યવસ્થા નથી, ક્યારેક અવ્યવસ્થા પણ સર્જાણી છે, ક્યારેક તમને ખુલ્લામાં બહાર નીચે તમે લાવેલી ચાદરો પાથરીને તમે ઊંઘો છો, આ બધું અમને ખબર પડે બધી. પણ એને પહોંચી વળવા માટે અમારી પાસે આર્થિક વ્યવસ્થાઓ ઓછી હતી, પણ ભગવાનની દયાથી આર્થિક વ્યવસ્થાઓ ગામ પાસે સદ્ધર થઈ ગઈ છે. એટલે ધીરે ધીરે સુધારો લાવવાની તરફેણમાં આપણે બધા જઈએ. સૌ ભાઈઓને, બહેનોને, દીકરીઓને દોલતરામ મહારાજના વંદન છે. બાપુ પહેલા અમારા ગામના હતા, ટૂંકમાં કહું શિકારી હતા એવું કહેવાય છે. હો, આપણે તો જોયું નહીં પણ વાપરેલું છે. તમે સવારે આવીને પૂછો તમે શું જોયું તો મારે શું કહેવું?
અને હું તો ધોતિયું પહેર્યું છે ને એટલે તમે એવું ના માનો, હું વેલ એજ્યુકેટેડ છું, હું ગવર્મેન્ટ પેન્શનર છું અને સારા હોદ્દા ઉપરથી મેં રાજીનામું મૂકીને આ ભગવો કપડો સમાજને સુધારા માટે પહેરેલા. અહીંયા જ વખડો હતો, મહારાજે ગોળી ચલાવી, હરણની આજુબાજુ ગોળીને રાઉન્ડ લીધો, જેમ વીજળી ચમકે એ રીતે મહારાજનો દેખાણો, ગોળી ફેલ ગઈ છે. એના જીવનનો પહેલો કિસ્સો આ રહ્યો બન્યો. દોડીને ત્યાં ગયા, કંકુના પગલા હતા, એ બેઠા એ રામાપીરનું મંદિર રામાપીરની હાથે જ હતા. જેમ નરભેરામ મહારાજ રામાપીરથી સીધી ગયા એમ જતા જતા મને ચાન્સ મળ્યો કે હું પ્રોપર રણુજા મંદિરની બાજુમાં આપણા સૌ ગુજરાતીઓ માટે રામાપીરના ખોળામાં મોટી સંસ્થા બનાવી આપું. હાથ પેઢી સુધી કોઈ તકલીફ ન પડે એવું બનાવી દીધું છે. સૌને વિનંતી, મહારાજ આખા ગામને કહ્યું કે ભાઈ મારે ચાર વાગે સમાધિ લેવાની છે, પણ લોકોએ અવિશ્વાસ પ્રગટ કર્યો. એ આખી જિંદગી બધું રાઇફલો ગોળીઓ ચલાવી છે અને આ સમાધિ છે નો લે ભાઈ, આ તો ગામના માણસનો ભાવ એવો હોય ને. પણ એક્ઝેક્ટ ચાર વાગે બાપાએ બધા સંતોની રૂબરૂમાં લીધી સમાધિ. બહારના સંતો કગરી પડ્યા, બાપજી કંઈક આ ગામને આશીર્વાદ આપો. ત્યારે એમણે કહ્યું હતું બીજું તો હું કંઈ ન કહી શકું, પણ જાઓ દર ત્રીજી પેઢી આ નોરતા ગામના ગોદરે ધર્મની ધજા ફરકાવે એવો કોઈ સંત પ્રગટ થશે થશે. અને મહારાજના આપણા બધાના પર ખૂબ આશીર્વાદ છે. આપણે બધા સાથે રહીએ, આપણે બધા ભાઈ બહેનો જેવા રહીએ, એક પરિવાર જેવા રહીએ, નરભેરામ મહારાજના ભક્તો છીએ એવા ભાવથી રહીએ તો જરૂર આપણો બેડો પાર થઈ જશે. એ વખત સાચા હૃદયથી જે બોલો બોલો નરભેરામ.